કુળનો નાશ ક્યારે થાય? કુળનું પતન ક્યારે થાય? કુળનું સંગઠન ક્યારે તૂટે? નાશ ક્યારે થાય? જ્યારે તમે પોતાના ધર્મને છોડી અને બીજા ધર્મમાં જાઓ, તમારું કુટુંબ હોય, તમારો સમાજ હોય, અંતે એનું પતન નિશ્ચિત છે. સમાજને એક રાખવું હોય, કુટુંબને એક રાખવું હોય તો કુળ ધર્મ ન છોડવો. આપણે આજે મોટા ભાગે ડ્રાઈવર થઈ ગયા છે. હું ના પણ નહીં પાડું, રામજી મંદિર જાઓ, બધે જાઓ. અને હું તો બધાને કહું છું કે આપણે ત્યાં એક એવી કહેવત છે કે બાપના ન વાળ્યા એ બાવાના શું વાળે, આવી કહેવત છે. આપણા મોટી ઉંમરના એક દાદા હતા ને, એને મને કીધેલું, મને કે શાસ્ત્રીજી તમે રાડો પાડો છો પણ આમાં ઘણા ગયા છે. પછી એમણે મને કીધું કે જેમ આપણે કોઈ પ્રસંગમાં ભેગા થયા હોય અને અંદર અંદર વાતો નથી કરતા, આ ફલાણાનો છોકરો કામ કરીને તૂટી મરે છે, એના બાપને પાણીને પાલો નથી પાતો, આવું કે ને, તો એવી રીતે રામ, કૃષ્ણ, આ બધા દેવતાઓ, બધા ભગવાન ક્યારેક તો ભેગા બેસતા હશે ને, ક્યારેક તો ભેગા બેસતા હશે ને ત્યાં. પણ તે દિવસે રામચંદ્ર ભગવાન નહીં કહેતા હોય આ વિશ્વકર્માનો દીકરો. કૃષ્ણ ભગવાન કે બરાબર છે, વાત સાચી, વિશ્વકર્માનો દીકરો પણ કેવું કામ કરે છે. પછી રામનો કે કે એના બાપના ન વાળે, એ બાવાના શું વાળે? વિશ્વકર્માનો ન થયો એ મારો શું થવાનો? આપણો ધર્મ જે શાસ્ત્રોમાં બતાવ્યો છે, એની જે કથા છે એ આ વિશ્વકર્મા પુરાણની કથા છે.